હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોની અંદર જોઈશું આપણે જે ખાસ કરીને જે આંગણવાડી કાર્યકર અને તેડાગરના જે બહેનો છે, જે સિલેક્ટ થઈ ગયા છે, એ બહેનો જે પ્રોવિઝનલમાં છે, તો એવા બહેનોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અને અમુક જિલ્લા અને ઘટકની અંદર બોલાવવાની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે બોલાવી અને એ પ્રક્રિયા શરૂ થઈ ગયેલ છે અને અમુક જિલ્લા અને જે ઘટકો છે ત્યાં બોલાવવાની પ્રોસેસ હજુ બાકી છે, તો ત્યાં પણ ટૂંક જ સમયમાં એ પ્રોસેસ શરૂ થઈ જશે. તો ઘણા બધા બહેનોનો એક પ્રશ્ન છે કે અમને ક્યારે બોલાવશે, આ તાલુકામાં ક્યારે બોલાવશે, ઓ જિલ્લામાં ક્યારે બોલાવશે, તેવા ઘણા બધા પ્રશ્ન આવી રહ્યા છે. તો ટૂંક જ સમયમાં જે પણ કંઈ પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો જે પ્રોવિઝનલમાં છે, તો એવા બહેનોને જે બાકી છે એ લોકોને પણ ટૂંક જ સમયમાં બોલાવવામાં આવશે અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા જે છે એ ટૂંક જ સમયમાં પૂર્ણ થયા બાદ જે કંઈ પણ જે પ્રોવિઝનલમાં છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સંપૂર્ણ રીતે યોગ્ય થયા બાદ, તો એવા ઉમેદવારોને નિમણૂક ઓર્ડર આપવામાં આવશે અને આગામી સમયમાં નોકરી જોઈનિંગ પણ નિમણૂક ઓર્ડર મળ્યા બાદ નોકરી પણ જોઈનિંગ કરી શકશે. તો એવા જે કંઈ પણ જે બહેનો છે પ્રોવિઝનલની અંદર, જે કંઈ પણ સિલેક્ટ થયેલા છે પ્રોવિઝનલની અંદર, તો એવા દરેક બહેનોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે ભવિષ્યમાં જે એક સેવાના કાર્યક્ષેત્રે જે આંગણવાડીની સેવાઓ જે છે એ મોટે ભાગે મોટાભાગના લોકો સુધી પહોંચાડવાની મહત્ત્વની અગત્યની કામગીરી બજાવવા જઈ રહ્યા છે, તેવા દરેકને ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે જે કોઈ પણ બહેનો જે છે, જે આંગણવાડી કાર્યકર અને તેડાગર તરીકે એપ્લિકેશન કરી હતી, વેઇટિંગ નંબર 1માં છે, વેઇટિંગ નંબર 2માં છે, આ સિવાય જે લિસ્ટની અંદર નામ છે એ ઉપરાંત જે કોઈ પણ બહેનોના જે ફોર્મ રિજેક્ટ થયા છે, તો એવા બહેનોએ પણ નિરાશ થવાની કોઈ જરૂર નથી. ક્યાંક ક્યાંક જે ફોર્મ રહી ગયા છે, રિજેક્ટ થયા છે, તો એવા બહેનો કે જે થોડી ઘણી જે બેદરકારી કે જે કંઈ પણ ફોર્મ ચકાસણી કે ફોર્મ ભરવામાં જે કંઈ પણ મિસ્ટેકો રહી હોય, તો એ જે કંઈ પણ રહી ગઈ હોય અને એના કારણે પણ ફોર્મ રદ થયેલા છે. અમુક જગ્યા તો એવી છે કે જ્યાં 12 પાસ બહેનો છે, એવા બહેનો પ્રોવિઝનલમાં આવ્યા છે અને ત્યાં જે ગ્રેજ્યુએટ થયેલા હતા એવા બહેનો પણ જે ફોર્મ ભરવાની જે મિસ્ટેકના કારણે રહી ગયેલા છે. તો આવી પણ ઘટનાઓ છે કે ઘટનાઓ કે જે કંઈ પણ માનો તે, પરંતુ આવું પણ થયેલ છે. તો ખાસ કરીને હવે જે કંઈ પણ આપણી બેદરકારી હોય કે જે અપીલ સમિતિમાં અપીલની અંદર જે કંઈ પણ બહેનો ગયેલા છે કે જે આવી રીતના ફોર્મ ભરવાની મિસ્ટેકના કારણે, તો એમાં અપીલમાં પણ કોઈ સુધારો વધારો જોવા મળેલો નથી. તો એમાં એક એના ઉપરથી ચોક્કસ એટલું જણાઈ આવે છે કે આપણી બેદરકારી આપણને નડતી હોય છે, આ સ્પષ્ટ છે. એટલે જે કંઈ પણ બહેનોના ફોર્મ રિજેક્ટ થયા છે, તો ભવિષ્યમાં તમે હવે આ બાબતે ધ્યાન રાખજો. કોઈ પણ ફોર્મ ભરો છો તો એને સચોટ અને ચોકસાઈપૂર્વક ભરો કે જેથી કરીને આ પ્રકારની બેદરકારીનો ભોગ ન બનવું પડે. અત્યારે અમુક બહેનોના ફોર્મ રદ થવાના કારણે જે મેરિટમાં ખરેખર આવી શકે તેવા હોવા છતાં નથી આવેલા, એવું પણ બનેલું છે. તો ભવિષ્યમાં તમને પણ આ પ્રકારની જે કંઈ પણ રિજેક્ટ થયા હશે એવા બહેનોને જાણવા મળ્યું હશે અને શીખ પણ એક મળી હશે કે જે ભવિષ્યમાં તમે આ પ્રકારની ભૂલ નહીં કરી શકો અને ભવિષ્યમાં વધુ ભવિષ્ય વધુ સારી રીતે હશે, તો એમ સમજીને તમારે આગળ વધવાનું છે.